સાવધાન સાધુના વેશમાં દાગીના શેરવી જનારા ત્રણ ચીટરો પૂર્વ કચ્છમાંથી ઝડપાયા સાધુના વેશમાં આવી મહિલાને ભોળવી ઘરના સોનાના દાગીના પડાવી લઈ નાસી ગયેલા ત્રણ આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામની ટીમે તપાસ દરમિયાન સોનાના દાગીના સાથે પકડી પાડ્યા ગઈ તારીખ સત્તર મે બે હજાર પચીસના રોજ એક અજાણ્યો બાવો સાધુ ફરિયાદીના ઘરે આવ્યો અને ધાર્મિક વાતો કરી મહિલાને વિશ્વાસમાં લીધી બાવાએ મહિલાને કહેલ કે તેના શરીરમાં નડતર છે અને તે વિધિ દ્વારા દૂર કરી શકે છે વિશ્વાસ મેળવનાર બાવાએ પોતાના મોબાઈલથી એક અજાણ્યા ગુરુજી સાથે મહિલાની વાત કરાવી અને જણાવ્યું કે ઘરના દાગીના શુદ્ધિકરણ કરવાનું રહેશે આ બહાને મહિલાને માટલામાં ઘરના દાગીના મૂકવાનું કહ્યું ભગવાનના નામે વિધિ કરી અને પાણીના છાંટા મારી આશરે ચૌદ પોઈન્ટ ચાલીસ લાખના સોનાના દાગીના લઈ નાસી ગયો ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અજાણ્યા બાવા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો પોલીસ સુપરવિઝન હેઠળ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા અને એલસીબીની અલગ અલગ ટીમોએ ફરિયાદી મહિલાની વિગતો લઈ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તપાસ શરૂ કરી અંતે તપાસને આધાર પર અંજાર તાલુકાના મિંદિયાળા ગામ નજીકથી તમામ આરોપીઓને સોનાના દાગીનાઓ સાથે પકડી પાડવામાં આવ્યા છે પકડાયેલા આરોપીઓમાં તુફાનનાથ ઉર્ફે શેતાનનાથ મિરકાનાથ વાદી વીસ વર્ષ જુલાનાથ વાદી ચાલીસ વર્ષ અને દેવનાથ પોપટનાથ વાદી ત્રીસ વર્ષનો સમાવેશ થાય છે આ ત્રણેય ભચાઉના વાદીનગરના રહેવાસીઓ છે જેઓ હાલ સિનુગ્રા મિંદિયાળા રોડ પર બનાવેલ ઝૂપડામાં રહેતા હતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીમાં કુલ એકવીસ લાખ છોતેર હજાર છસો એંસી રૂપિયાના મુદ્દામાલ સાથે સાધુના વેશમાં ઉપયોગમાં લેવાતા કમંડલ માળા ગમછા વગેરે પણ કબજે કરવામાં આવ્યા આરોપીઓએ આ પહેલા પણ આવા અનેક ગુનાઓ આચર્યા હોવાની શંકા છે અને આગળની તપાસ માટે એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતે દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર વેબસાઇટ ડુ ડબલ્યુ ડબ્ બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન

ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો